ગુજરાતમાં ચોવીસ કલાકમાં એકસો એકતાલીસ તાલુકામાં વરસાદ, સૌથી વધુ દાંતામાં આઠ ઇંચ વરસાદ નોંધાયો છે. ગુજરાતમાં ગુરુવારે મેઘરાજાએ જોરદાર બેટિંગ કરી છે. આજે પણ સવારથી દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. ત્યારે ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકસો એકતાલીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સાબરકાંઠાના દાંતામાં સૌથી વધુ આઠ પોઈન્ટ એક ઇંચ વરસાદ નોંધાયો છે. વધારે જિલ્લાની વાત કરીએ તો અમદાવાદ, અમરેલી, આણંદ, અરવલ્લી અને બનાસકાંઠા તેમજ ભરૂચ, ભાવનગર, બોટાદ, છોટાઉદેપુર, દાહોદ, ડાંગ, દેવભૂમિ દ્વારકા, ગાંધીનગર, ગીર સોમનાથ, જામનગર, જૂનાગઢ, ખેડા, કચ્છ, મહીસાગર, મહેસાણા, મોરબી, નર્મદા, નવસારી, પંચમહાલ, પાટણ, પોરબંદર તેમજ રાજકોટ, સાબરકાંઠા, સુરત, સુરેન્દ્રનગર, તાપી, વડોદરા, વલસાડ અને ગુજરાતમાં ચોવીસ કલાકમાં એકસો એકતાલીસ તાલુકામાં વરસાદ, સૌથી વધુ દાંતામાં આઠ ઇંચ વરસાદ નોંધાયો છે. દસ વાગ્યા સુધીમાં અગિયાર જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે.
દર્શક મિત્રો માટે એક ખાસ સૂચના એ પણ છે કે હવેથી દરરોજ તમને આ હવામાનના વિડીયોની સાથે સાથે આ જ વિડીયોના એન્ડમાં, એટલે કે આ વીડિયો જ્યાં પૂરો થશે હવામાનનો, ત્યાં આ વિડીયોની સાથે સાથે જ તમને હવે બજાર ભાવ પણ આપી દેવામાં આવશે. તો બજાર ભાવ જે છે તે તમામ જિલ્લાની કોઈ પણ અપડેટ હશે તો એ તમામ બજાર ભાવ આ વિડીયોમાં તમને મળી રહેશે. તો આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી નિહાળશો, કારણ કે આ જ વિડીયોમાં હવે તમને દરરોજના બજાર ભાવ પણ મળશે.
જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં.
નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર.
ગુરુવારે મેઘરાજાએ જોરદાર બેટિંગ કરી છે. વહેલી સવારથી આજે પણ દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. ત્યારે ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકસો એકતાલીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં બનાસકાંઠાના દાંતામાં સૌથી વધુ આઠ પોઈન્ટ એક ઇંચ વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગની માહિતી પ્રમાણે ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકસો એકતાલીસ તાલુકામાં વરસાદ, જેમાં સૌથી વધુ બનાસકાંઠાના દાંતામાં આઠ પોઈન્ટ એક ઇંચ વરસાદ ખાબક્યો. નોંધનીય છે કે દાંતામાં ચાર કલાકમાં આઠ ઇંચ વરસાદ નોંધાયો છે. આ સાથે વડગામમાં ચાર ઇંચ, કડાણામાં ત્રણ પોઈન્ટ ચાર ઇંચ અને શહેરામાં બે પોઈન્ટ નવ ઇંચ વરસાદ નોંધાયો છે. દાંતામાં બુધવાર રાતથી મેઘરાજાએ ઉત્તર ગુજરાતને ધમરોળવાનું ચાલુ કર્યું છે. ધોધમાર વરસાદના કારણે દાંતાની સરકારી હોસ્પિટલમાં વરસાદી પાણી ઘૂસ્યા તો કડીમાં સોસાયટીઓમાં અને રહેણાંક મકાનોમાં પાણી ઘૂસી જતા ઘરવખરી પલળી ગઈ. દાંતામાં ચાર કલાકમાં આઠ ઇંચ વરસાદ પડતા દાંતા તાલુકામાં ચારે તરફ પાણી પાણી થઈ ગયું છે. અનેક નદીઓ પુનર્જીવિત થઈ છે. પેથાપુરની અર્જુની નદી બે કાંઠે વહી રહી છે. લાંબા સમયથી આ નદી સૂકી હતી, ત્યારે નદીમાં નવા નીર આવતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.
ખેતરોમાં પાણી ભરાતા વાવેલો પાક નિષ્ફળ જવાની ભીતિ સેવાઈ રહી છે. મોંઘા ભાવનું બિયારણ પાણીમાં ગરકાવ થઈ ગયું છે. ચોમાસાના પ્રારંભે એક તરફ ખેડૂતોમાં ખુશીનો માહોલ છે તો બીજી તરફ વાવેલો પાક ડૂબતા ખેડૂતોમાં ચિંતા જોવા મળી રહી છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવના જણાવ્યા પ્રમાણે આજે શુક્રવારે આખા દિવસ માટે ભારે વરસાદની આગાહી આપવામાં આવી હતી. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, નર્મદા, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું હતું. શનિવારથી બુધવાર એટલે કે છઠ્ઠી જુલાઈથી દસમી જુલાઈ સુધીમાં ગુજરાતના તમામ જિલ્લાઓમાં હળવાથી સામાન્ય વરસાદની આગાહી આપવામાં આવી છે. ગુજરાતમાં વરસાદ વરસાવે એવી ચાર સિસ્ટમ સક્રિય છે. દક્ષિણ સૌરાષ્ટ્રના દરિયાકાંઠે સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે, જ્યારે રાજસ્થાન તરફ સાયક્લોનિક સર્ક્યુલેશન છે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતથી કર્ણાટક સુધી ઓફશોર ટ્રફ છે, જ્યારે કચ્છ નજીક પાકિસ્તાનમાં સાયક્લોનિક સર્ક્યુલેશન છે. આ સાથે રાજસ્થાનથી બંગાળની ખાડી સુધી ચોમાસાની ધરી છે અને રાજસ્થાનથી પશ્ચિમ બંગાળ સુધી ટ્રફ લાઇન છે. આ સિસ્ટમોના કારણે ગુજરાતમાં અત્યંત ભારેથી ભારે વરસાદની સંભાવના છે. તે સિવાય અન્ય પચીસ જેટલા રાજ્યોમાં પણ ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. ગુજરાતમાં આ વખતે વરસાદ મોડો આવ્યો છે, જેના કારણે હજુ પણ ખેડૂતોએ વાવણી કરી નથી. મારા ગામમાં ખેડૂતો હજી પણ બિયારણ પોતાના ઘરમાં મૂકી રાખ્યા છે. વરસાદી પેટર્નના કારણે ખેડૂતો મૂંઝવણમાં છે અને સમજી શકતા નથી કે વાવણી કરવી કે નહીં. આ શબ્દો છે અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના ભવાનીપુરા કંપા ગામના ખેડૂત અંબાલાલ પટેલના. તેઓ મગફળીની વાવણી કરવા માગે છે, પરંતુ વરસાદની અનિયમિતતાના કારણે હાલ રાહ જોઈ રહ્યા છે. તેઓ વધુમાં જણાવે છે કે અરવલ્લી જિલ્લાના મોડાસા, ખેડબ્રહ્મા, માલપુર, મેઘરજ અને ઈડર તાલુકાઓમાં પણ આવી સ્થિતિ છે. બહુ ઓછા વરસાદ પડતા ઘણા ખેડૂતોએ હજી સુધી વાવણી કરી શક્યા નથી. સમગ્ર ગુજરાતમાં ચોમાસું બેસી ગયું છે અને કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડી રહ્યો છે. પરંતુ રાજ્યમાં કેટલાક વિસ્તારો એવા છે કે જ્યાં હજુ પણ વરસાદ જોઈએ એ રીતે પડ્યો નથી. અરવલ્લી જિલ્લા જેવી જ સ્થિતિ સુરેન્દ્રનગર જિલ્લાની પણ છે. ખેડૂતોએ કપાસની વાવણી કરી છે, પરંતુ વરસાદ ખેંચાતા ચિંતામાં મુકાયા છે. મૂળી તાલુકાના દુધઈ ગામના ખેડૂત રામકુભાઈ કરપડા કહે છે કે તેમના ગામમાં એક ટીપું પણ વરસાદ વરસ્યો નથી, જેના કારણે ગામમાં જુવાર, બાજરો અને તલની વાવણી થઈ નથી. જ્યાં સુધી વાવણી લાયક વરસાદ નહીં પડે ત્યાં સુધી ખેડૂતો વાવણી નહીં કરી શકે. તેઓ કહે છે, અમે મહિનામાં કપાસ વાવ્યો હતો અને અમને આશા હતી કે જૂન અથવા જુલાઈમાં વરસાદ પડશે, પરંતુ હજી સુધી વરસાદનો એકેય રાઉન્ડ થયો નથી. ખેડૂતો વરસાદની રાહ જોઈ રહ્યા છે, જેથી ખેતી માટેના કામ શરૂ કરી શકાય. અમે મે મહિનામાં કપાસની વાવણી કરી હતી, પણ વરસાદ ન હોવાના કારણે દિવસમાં બે બે કલાક ટપક સિંચાઈ થકી પાકને પાણી આપીએ છીએ.
આવી હાલત છાયલા, ચોટીલા અને મૂળી તાલુકાના ગામોની છે. અહીંના ગામો સંપૂર્ણ રીતે ખેતી માટે કૂવા, બોર અને વરસાદના પાણી પર નિર્ભર છે. વરસાદ જો ઓછો થાય તો એ ભૂગર્ભ જળસ્તરને પણ અસર કરશે. અમારા માટે કપરી સ્થિતિ છે. આવી સ્થિતિ દાહોદ જિલ્લાની છે, જ્યાં એક જૂનથી ચાર જુલાઈ વચ્ચે જે વરસાદ નોંધાયો તે સરેરાશ કરતાં તેતાલીસ ટકા ઓછો છે. જિલ્લામાં મકાઈ, ડાંગર અને સોયાબીનની મોટા પ્રમાણમાં ખેતી થાય છે, પરંતુ વરસાદ ન હોવાના કારણે ખેડૂતો વાવણી કરી શક્યા નથી. જિલ્લાના ઉસરવણ તેમજ ઉસરવણ ગામના ખેડૂત રાજેશ ભાભોર કહે છે કે અમારા વિસ્તારમાં એકમ બીજના દિવસે વરસાદ પડે અને એ બાદ ખેડૂતો વાવણી કરે, પરંતુ આ વખતે ખાલી છૂટો છવાયો જ વરસાદ પડ્યો છે, તેના કારણે ઘણા ખેડૂતો મકાઈની વાવણી કરી નથી. હજુ સુધી માત્ર ત્રીસ ટકા ખેડૂતોએ વાવણી કરી છે. અમે અમે કહી શકીએ કે સમગ્ર દાહોદ જિલ્લાની આ સ્થિતિ છે. જો વરસાદનું જોર વધે તો જ ખેડૂતો ડાંગર અને સોયાબીનની વાવણી કરશે. ખેડૂતો કાગડોળે સારા વરસાદની રાહ જોઈ રહ્યા છે. મૂળી તાલુકાના દુધઈ ગામમાં એક ટીપું પણ વરસાદ થયો નથી, જેના કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. હાલ ગુજરાત ઉપર જે સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે તેના કારણે રાજ્યના ઘણા વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ગુજરાતમાં છેલ્લા બે અઠવાડિયાથી વરસાદી માહોલ જામ્યો છે અને ચોમાસું રાજ્યના તમામ વિસ્તારો સુધી પહોંચી ગયું છે. તેમ છતાં કેટલાક વિસ્તારો એવા છે જ્યાં હજી પૂરતો વરસાદ થયો નથી અથવા સાવ ઓછો વરસાદ પડ્યો છે. ગુજરાતમાં એક જૂનથી ચાર જુલાઈ સુધી સરેરાશ કરતાં વધારે વરસાદ થયો છે, પરંતુ મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદની ઘટ છે. હવામાન વિભાગ અનુસાર ગુજરાતના પચીસ જિલ્લાઓમાં વરસાદની ઘટ છે. અહીં આ વખતે સરેરાશ કરતાં ઓછો વરસાદ થયો છે. અમદાવાદ સ્થિત હવામાન કેન્દ્રના આંકડા અનુસાર ગુજરાતના ચેરાપુંજી ચેરાપુંજી ગણાતા ડાંગ જિલ્લામાં ચોપન ટકા વરસાદની ઘટ છે. અહીં એક જૂનથી ચાર જુલાઈ સુધીમાં અઢાર પોઈન્ટ બે મિલીમીટર વરસાદ થયો છે. આ સમયગાળામાં જિલ્લાના સરેરાશ ત્રણસો છન્નું પોઈન્ટ ચાર મિલીમીટર વરસાદ થાય છે. આણંદ જિલ્લામાં વાત કરીએ તો ઓગણપચાસ ટકા વરસાદની ઘટ છે. અહીં એંસી પોઈન્ટ બે મિલીમીટર વરસાદ થયો છે. આવી જ રીતે મહીસાગર જિલ્લામાં ચુમ્માલીસ ટકા અને દાહોદ જિલ્લામાં તેતાલીસ ટકા વરસાદની ઘટ છે. દીવમાં આંકડા મુજબ બેતાલીસ ટકા વરસાદની ઘટ છે.
બે જુલાઈના રોજ ચોમાસાએ દેશના તમામ વિસ્તારોને આવરી લીધા છે અને છેલ્લા કેટલાક દિવસોથી ગુજરાતની આસપાસ બનેલી સિસ્ટમોના કારણે રાજ્યમાં સતત વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગે હજી પણ આગામી પાંચ દિવસ સુધી રાજ્યમાં વરસાદની આગાહી કરી છે, તો કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની સંભાવના પણ વ્યક્ત કરી છે.
છેલ્લા એકાદ અઠવાડિયાથી સતત વરસી રહેલા વરસાદ છતાં રાજ્યમાં સૌરાષ્ટ્ર અને કચ્છને બાદ કરતા બાકીના વિસ્તારોમાં વરસાદની ઘટ જોવા મળી છે, એટલે કે સરેરાશ કરતાં ઓછો વરસાદ થયો છે. ગુજરાતમાં હજી કેટલા દિવસ સુધી વરસાદ પડશે, આ એક મોટો સવાલ ખેડૂતોનો છે, કારણ કે ભારે વરસાદના કારણે પાકને નુકસાન થઈ રહ્યું છે. હવામાન વિભાગ પ્રમાણે હજી આવનારા સાતેક દિવસો સુધી રાજ્યમાં વરસાદી ગતિવિધિઓ ચાલુ રહેશે અને ઘણા વિસ્તારોમાં સારો વરસાદ પડવાની સંભાવના છે. આવનારા દિવસોમાં રાજ્યમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ વધારે રહેવાની સંભાવના છે. જ્યારે સૌરાષ્ટ્ર તથા કચ્છમાં વરસાદ ચાલુ રહેશે, પરંતુ તેનું જોર થોડું ઘટે તેવી સંભાવના દેખાઈ રહી છે. હવામાન વિભાગ પ્રમાણે આવનારા પાંચ દિવસ ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ થવાની સંભાવના છે. આ ઉપરાંત હજી એકાદ બે દિવસ સુધી સૌરાષ્ટ્ર અને કચ્છમાં કોઈ સ્થળે ભારે વરસાદ થઈ શકે છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત તથા ઉત્તર ગુજરાતમાં પાંચ જુલાઈ સુધી ભારે વરસાદની સંભાવના છે, એટલે કે આ વિસ્તારોમાં સારો વરસાદ પડવાની સંભાવના છે. ગુજરાતના પાડોશી રાજ્ય મહારાષ્ટ્ર તથા કોકણ વિસ્તાર અને કર્ણાટકમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. તેનું કારણ દક્ષિણ ગુજરાત પાસેથી કેરળ સુધી બનેલી ઓફશોર ટ્રફ રેખા છે. સામાન્ય રીતે ચોમાસા દરમિયાન અરબી સમુદ્રમાં દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી આ ઓફશોર ટ્રફ રેખા સર્જાતી હોય છે અને તેના કારણે આપણે ત્યાં સતત વરસાદ પડતો હોય છે. સરળ શબ્દોમાં સમજીએ તો ટ્રફ રેખા એ એક હળવા હવાના દબાણનો એક પટ્ટો છે. ગુજરાતમાં કયા જિલ્લાઓમાં ભારે વરસાદની શક્યતા છે, હવે તેના વિશે આપણે ચર્ચા કરીએ. હાલ રાજ્યમાં ચોમાસાનો સારો વરસાદ થઈ રહ્યો છે અને તેની સાથે ગુજરાત પર પણ ગુજરાત પણ બનેલી એક સિસ્ટમ છે, જેથી આવનારા દિવસોમાં પણ હજી રાજ્યમાં સારો વરસાદ થવાની શક્યતા છે. હાલની સ્થિતિ પ્રમાણે વલસાડ, નવસારી, સુરત, ડાંગ, તાપી અને ભરૂચ જિલ્લામાં આવનારા ચારથી પાંચ દિવસ સુધી ભારે વરસાદની શક્યતા દેખાઈ રહી છે. જ્યારે બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, ગાંધીનગર તથા અમદાવાદના વિસ્તારોમાં આગામી આગામી બેથી ત્રણ દિવસો સુધી સારા વરસાદની શક્યતા છે. ઉપરાંત કોઈ સ્થળે ભારે વરસાદ થઈ શકે છે. સૌરાષ્ટ્રમાં દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર જિલ્લાના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા દેખાઈ રહી છે. જ્યારે કચ્છમાં હાલ છૂટોછવાયો વરસાદ પડવાની સંભાવના દેખાઈ રહી છે. ગુજરાતના કેટલાક વિસ્તારોમાં આગામી બેથી ત્રણ દિવસ સુધી વરસાદનું જોર ઘટશે અને ફરી રાજ્યમાં મોટાભાગના વિસ્તારોમાં વરસાદનું જોર અને પ્રમાણ વધે તેવી સંભાવના દેખાઈ રહી છે.
હાલની સ્થિતિ પ્રમાણે એક જૂનથી બે જુલાઈ સુધીમાં ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં સરેરાશ કરતાં ઓછો વરસાદ થયો છે અને ચોવીસ ટકા જેટલી વરસાદની ઘટ છે. જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છમાં સરેરાશ કરતાં તેતાલીસ ટકા જેટલો વરસાદ થયો છે. જિલ્લા મુજબ સરેરાશ પ્રમાણે જોઈએ તો દેવભૂમિ દ્વારકામાં એક મહિનાની સરેરાશ પ્રમાણે એકસો સાઠ ટકા, કચ્છમાં સત્તાણું ટકા, મોરબીમાં છોતેર ટકા તથા જૂનાગઢમાં છાસઠ ટકા વધારે વરસાદ થયો છે. જ્યારે વરસાદની સૌથી વધારે ઘટ મહીસાગર જિલ્લામાં સડસઠ ટકા, દાહોદમાં પંચાવન ટકા, પાટણમાં બાવન ટકા અને આણંદમાં છેતાલીસ ટકા છે. અંબાલાલ પટેલે નવા વહનોના લીધે આ તારીખોથી વરસાદનું જોર વધવાની આગાહી કરી છે. ત્યારે આ તારીખો કઈ કઈ છે કે જેમાં વરસાદનું જોર વધશે તેના વિશે પણ માહિતી મેળવીએ. ગુજરાતમાં આગામી દિવસોમાં હવામાન કેવું રહેશે તે અંગેની સંભાવનાઓ વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલ દ્વારા આગામી દિવસોમાં ગુજરાતમાં હવામાન કેવું રહેશે તે અંગેની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરતા અંબાલાલે જણાવ્યું છે કે ગુજરાતમાં હવે વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે આગામી દિવસોમાં પણ સારા વરસાદની સંભાવનાઓ છે. ગુજરાતમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદનું જોર વધુ હોવાથી ઘણા વિસ્તારોમાં પાણીથી તરબોળ થયા છે. આવામાં આગામી સમયમાં ચોમાસાની કેવી રહી શકે છે તે અંગે અંબાલાલ પટેલે પટેલ દ્વારા કેટલીક સંભાવનાઓ વ્યક્ત કરી છે. ચોમાસું પાછલા કેટલાક કલાકોમાં ધીમું પડ્યું છે, પરંતુ આગામી દિવસોમાં ફરી એકવાર ગતિ પકડી શકે છે. રથયાત્રા દરમિયાન હવામાન કેવું રહેશે અને ફરી વરસાદનું જોર કઈ તારીખથી વધી શકે છે તે અંગેની માહિતી પણ અંબાલાલ પટેલ દ્વારા આપવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે સાતમી જુલાઈ માટે પણ કેટલાક ભાગોમાં ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરી છે. અમદાવાદ સહિત મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદની શક્યતાઓ છે. આવામાં અમદાવાદમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ પણ છે. આ સિવાય ગાંધીનગર, પંચમહાલ, બનાસકાંઠા તથા દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. બંગાળના ઉપસાગર અને અરબી સમુદ્રમાં એક વહન આવશે અને તેની અસર દેશના વિવિધ ભાગોમાં થઈ શકે છે તેવી માહિતી પણ તેમના દ્વારા આપવામાં આવી છે. બંગાળના ઉપસાગરનું વહન સાતથી આઠ જુલાઈ દરમિયાન સક્રિય થઈ શકે છે અને તે ઓડિશાથી વિશાખાપટ્ટનમ થઈને મધ્યપ્રદેશના ભાગો સુધી આવી શકે છે. અરબી સમુદ્રથી પણ એક વહન આવશે. આ બે વહનના કારણે તારીખ આઠથી ચૌદ દરમિયાન વરસાદ થવાની ફરી શક્યતા છે. વધુમાં તેમણે જણાવ્યું છે કે આ વખતે રથયાત્રાના દિવસે કેટલાક ભાગોમાં વાદળો આવવાની શક્યતા છે, જેના કારણે કેટલાક ભાગોમાં છાંટા થવાની પણ શક્યતાઓ છે. જોકે બાવીસ તારીખ પછી બંગાળના ઉપસાગરમાં બનનારા વહનના કારણે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને રાજ્યના અન્ય ભાગોમાં ફરી ભારે વરસાદની શક્યતાઓ છે.
રાજ્યમાં ચોમાસાની સિઝનનો પહેલો રાઉન્ડ ધમાકેદાર રહ્યો, જોકે હજુ પણ અગિયાર જિલ્લામાં સામાન્ય કરતાં ઓછા વરસાદ નોંધાયો છે. ત્રણ જુલાઈ સુધીમાં સૌથી વધુ વરસાદ સૌરાષ્ટ્ર ઝોનમાં નોંધાયો છે, જ્યારે ઉત્તર ગુજરાતમાં સૌથી ઓછો વરસાદ નોંધાયો છે. ગયા વર્ષની તુલનામાં આ સમયગાળા દરમિયાન કચ્છમાં વરસાદી આંકડામાં મોટો ઘટાડો છે, કારણ કે ગયા વર્ષે બિપરજોયના કારણે કચ્છમાં ત્રણ જુલાઈ સુધીમાં જ સિઝનનો સત્યાસી ટકા વરસાદ ખાબકી ગયો હતો. અંબાલાલ પટેલ દ્વારા વરસાદની તારીખોની ભયાનક આગાહી આપતા જણાવવામાં આવ્યું છે કે ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. ખાસ કરીને આગામી પાંચ દિવસ ગુજરાત પર ભારે છે. એવામાં આગાહીકાર અંબાલાલ પટેલે પણ પોતાની આગાહી દ્વારા જણાવ્યું છે કે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહીના પગલે રાજ્યના કેટલાક જિલ્લાઓમાં રેડ તો કેટલાક જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ તો ક્યાંક યલો એલર્ટ જાહેર કરાયા છે. આજે અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, સાબરકાંઠા સહિત અગિયાર જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગાહીકાર અંબાલાલ પટેલે પણ કહ્યું છે કે ગુજરાત માટે આ સપ્તાહ ભારે વરસાદી સંકટ લાવી શકે છે. એમાંય આગામી પાંચ દિવસ સાચવી લેવાના છે. હાલ અરબી સમુદ્રમાં ડીપ ડિપ્રેશન બની ચૂક્યું છે. આ ડીપ ડિપ્રેશન ગુજરાતના દ્વારકા થઈ આગળ આપણા પરથી પસાર થવાનું છે, જેના કારણે બે જુલાઈના રોજ સાંજ સુધી દ્વારકા, પોરબંદરના અમુક ભાગો, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, વિરમગામ, માંડવી, કંડલા, ગાંધીધામ, ભચાઉ, ભુજ સહિતના વિસ્તારોમાં અતિભારે વરસાદ વરસ્યો છે. આમ ખાસ કરીને અમદાવાદ, ગાંધીનગરનો પણ સમાવેશ થાય છે. ગુજરાતમાં ક્યાં ક્યાં આવી શકે છે પૂર? આ વિસ્તારોમાં પડશે ભારેથી અતિ ભારે વરસાદ. આ તમામ વિસ્તારો ક્યાં ક્યાં છે? નવી આગાહીથી લોકો ચિંતામાં છે. તંત્ર દ્વારા વિકટ પરિસ્થિતિને પહોંચી વળવા માટે ટીમો તૈનાત કરાઈ છે. હવામાન વિભાગની આગાહી અનુસાર ગુજરાત પર મંડરાઈ રહ્યો છે વિનાશક પૂરનો પ્રકોપ. આગામી પાંચ દિવસ જેમ તેમ કરીને નીકળી જાય તો સારું, નહીં તો ગુજરાતમાં અતિભારે વરસાદના કારણે સર્જાઈ શકે છે ભારે તારાજી. અંબાલાલ પટેલે જુલાઈમાં વરસાદ કેવો રહેશે તેની આગાહી કરી છે. અગિયાર જુલાઈએ ઈશાની વીજળી થાય અને વીજળી સર્પ આકારે સફેદ રંગની થાય તો સવા ત્રણ દિવસે વરસાદ રહેવાની શક્યતા છે. પંદર અને સોળ જુલાઈએ રાજ્યમાં પવન સાથે વરસાદની શક્યતા છે. સત્તર અને અઢાર જુલાઈએ મુંબઈ અને મહારાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે અને ઓગણીસ અને બાવીસ જુલાઈએ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદની શક્યતા છે. ત્રણ જુલાઈ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, ભરૂચ, ડાંગ, નવસારી, વલસાડ, વાપી તેમજ તાપી, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે. ચાર જુલાઈના રોજ
પંચમહાલ, વડોદરા, ડાંગ, છોટાઉદેપુર, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદની આગાહી છે. પાંચ જુલાઈના રોજ અમદાવાદ, ગાંધીનગર, ખેડા, અરવલ્લી, મહીસાગર, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે. છ અને સાત જુલાઈએ સમગ્ર ગુજરાતમાં ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ થઈ શકે છે. ગુજરાતમાં છેલ્લા બે ત્રણ દિવસથી મેઘો એવો મંડાયો છે કે જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ગુજરાતના તમામ ઝોનમાં મેઘરાજા તોફાની બેટિંગ કરી રહ્યા છે. જે ઉત્તર ગુજરાતમાં મેઘરાજા રિસાયેલા હતા ત્યાં પણ મહેર વરસાવવાની શરૂઆત કરી દીધી છે. હાલ વરસાદ દરેક જિલ્લાઓ સારો વરસી રહ્યો છે અને ગ્રહ નક્ષત્ર વરસાદના વર્તારાની એક સારી ગણતરી મુજબ તારીખ સાત સાત બે હજાર ચોવીસ અને રવિવાર સુધી વરસાદની અપેક્ષા રાખી શકાય છે. તારીખ આઠ સાત બે હજાર ચોવીસ અને સોમવારથી તારીખ સોળ સાત બે હજાર ચોવીસ મંગળવાર સુધી વરસાદ ન વરસે તેવું અનુમાન ગણતરીમાં આવી રહ્યું છે. ત્યારબાદ ફરી વરસાદ વરસે તેવું અનુમાન છે. ગુજરાતી કેલેન્ડરના જેઠ મહિનાની શરૂઆતથી જ ધીરે ધીરે આભામંડળમાં વાદળ બંધાવાની શરૂઆત થાય છે. ખેડૂત અને માલધારી પશુપંખી વરસાદની રાહ જોતા હોય છે. જોકે આ વખતે વરસાદ કેરળમાં થંભી ગયો હતો, જ્યાં રોકાણ કર્યા બાદ વરસાદ આગળ વધ્યો હતો. હાલ અનેક જિલ્લામાં વરસાદ વરસી રહ્યો છે. એટલું જ નહીં, જેના કારણે કેટલાક જિલ્લામાં જળબંબાકારની સ્થિતિ પણ જોવા મળી રહી છે. ગુજરાતમાં છેલ્લા બે ત્રણ દિવસથી મેઘો એવો મંડરાયો છે કે જ્યાં જુઓ ત્યાં પાણી જોવા મળી રહ્યું છે. ગુજરાતના તમામ ઝોનમાં મેઘરાજાની તોફાની બેટિંગ થઈ રહી છે. જે ઉત્તર ગુજરાતમાં મેઘરાજા રિસાયેલા હતા ત્યાં પણ વરસાદ વરસવાનો શરૂ થયો છે. પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણામાં મુશળધાર વરસાદ વરસ્યો છે. તો દક્ષિણ ગુજરાતમાં સતત પડી રહેલા વરસાદના કારણે જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. સુરત, ડાંગ, વલસાડ, નવસારીમાં મેઘરાજાએ જમાવટ કરી છે. તો સૌરાષ્ટ્રમાં વરસેલા સાંબેલાધાર વરસાદથી જૂનાગઢનો ઘેડ પંથક પાણી પાણી થઈ ગયો છે. ગુજરાત પર મંડરાઈ રહ્યો છે વિનાશક પૂરનો પ્રકોપ. હાલ જૂનાગઢમાં સ્થિતિ વિકટ બની ગઈ છે. આ સંકટમાંથી ઉગરવા માટે એનડીઆરએફના જવાનો બન્યા છે સંકટમોચક. ગુજરાતમાં છેલ્લા બે ત્રણ દિવસથી મેઘો એવો મંડાયો છે કે જ્યાં જુઓ ત્યાં પાણી પાણી જોવા મળી રહ્યું છે. ગુજરાતના તમામ ઝોનમાં મેઘરાજાની તોફાની બેટિંગ કરી રહ્યા છે. ઉત્તર ગુજરાતમાં મેઘરાજા રિસાયેલા હતા ત્યાં પણ હવે વરસાદ શરૂ થયો છે. પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણામાં મુસળધાર વરસાદ વરસ્યો છે. તો દક્ષિણ ગુજરાતમાં સતત પડી રહેલા વરસાદના કારણે
જળબંબાકારની સ્થિતિ જોવા મળી છે. સુરત, ડાંગ, વલસાડ, નવસારી મેઘરાજા જમાવટ કરી, તો સૌરાષ્ટ્રમાં પણ સાંબેલાધાર વરસાદ જોવા મળ્યો છે. આજે ત્રેવીસ જિલ્લામાં એલર્ટ. ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા. મહેસાણાના જોટાણા અને દાહોદના સંજેલીમાં ધોધમાર વરસાદ. રાજ્યમાં છેલ્લા બે દિવસ દરમિયાન દક્ષિણ, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કર્યા બાદ આજે સવારથી સાંજે છ વાગ્યા સુધી મોટાભાગના વિસ્તારમાં મેઘરાજાએ વિરામ લીધો છે. જોકે મહેસાણા, જોટાણા અને દાહોદના સંજેલીમાં બપોર બાદ નોંધપાત્ર વરસાદ વરસ્યો હતો. સરદાર સરોવર ડેમ પચાસ ટકાથી વધુ ભરાયો છે, જ્યારે જામનગરનો વાઘાડિયા ડેમ તથા સુરેન્દ્રનગરનો વાંસલ ડેમ સો ટકા એટલે કે સંપૂર્ણ છલકાતા એલર્ટ અપાયું છે. રાજ્યમાં ઝોન વાઇઝ વરસાદની સ્થિતિની વાત કરીએ તો ઝોન કચ્છ ટોટલ એવરેજ એકસો ચુમ એકસો ચોવીસ પોઈન્ટ એક મીમી, ટોટલ એવરેજ વરસાદની ટકાવારી પ્રમાણે પચીસ પોઈન્ટ ઓગણસાઠ ટકા. ઉત્તર ગુજરાતમાં સત્યાસી પોઈન્ટ સત્તાવન મીમી અને ટકાવારી પ્રમાણે બાર ટકા વરસાદ નોંધાયો છે. મધ્ય ગુજરાતમાં સો પોઈન્ટ ઓગણસિત્તેર મીમી એટલે કે આ સિઝનનો બાર પોઈન્ટ બેતાલીસ ટકા વરસાદ નોંધાયો છે. સૌરાષ્ટ્રમાં બસો ચૌદ એમએમ એટલે કે ઓગણત્રીસ પોઈન્ટ જીરો આઠ ટકા વરસાદ. દક્ષિણ ગુજરાતમાં ત્રણસો પાંચ પોઈન્ટ પંદર એમએમ એટલે કે વીસ પોઈન્ટ પિસ્તાલીસ ટકા વરસાદ નોંધાયો છે. સમગ્ર ગુજરાતમાં એકસો બોતેર પોઈન્ટ બોતેર એમએમ એટલે કે સમગ્ર ગુજરાતમાં ઓગણીસ પોઈન્ટ છપ્પન ટકા વરસાદ નોંધાયો છે. પાટણમાં મોડી સાંજે વરસાદી ઝાપટું પડ્યું હતું. ચારથી છ દરમિયાન બે તાલુકામાં એક ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. રાજ્યમાં છેલ્લા બે દિવસ દરમિયાન દક્ષિણ, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી હતી. આજે રાજ્યના અનેક વિસ્તારોમાં મેઘરાજાએ વિરામ લીધો હોય તેવી સ્થિતિ છે. જોકે સાંજે મહેસાણાના જોટાણામાં બે કલાકમાં જ દોઢ ઇંચ, જ્યારે દાહોદના સંજેલીમાં એક ઇંચ વરસાદ નોંધાયો છે. રાજ્યના છ તાલુકામાં આજે અડધો ઇંચ કે તેથી વધુ વરસાદ નોંધાયો છે. આજે કયા જિલ્લામાં ઓરેન્જ એલર્ટ છે તેની વાત કરીએ તો બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ છે. ત્યારબાદ વાત કરીએ યલો એલર્ટની તો પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, મહીસાગર, નર્મદા, ભરૂચ, ડાંગ, તાપી, સુરેન્દ્રનગર, રાજકોટ, અમરેલી, ભાવનગર, મોરબી અને બોટાદ આ તમામ જિલ્લામાં આજે યલો એલર્ટ છે. ત્યારબાદ વાત કરીએ ઉત્તર ગુજરાતમાં કુલ પંદર જળાશયોમાં પાંત્રીસ પોઈન્ટ એકત્રીસ ટકા, મધ્ય ગુજરાતમાં સત્તરમાં એકતાલીસ પોઈન્ટ ઓગણસાઠ ટકા અને દક્ષિણ ગુજરાતમાં તેરમાં એકત્રીસ પોઈન્ટ બાસઠ ટકા, કચ્છમાં વીસમાં એકવીસ પોઈન્ટ સત્તાવન ટકા, જ્યારે સૌરાષ્ટ્રના એકસો એકતાલીસ જળાશયોમાં ત્રેવીસ ટકાથી વધુ પાણીનો સંગ્રહ થયો છે. આજે આઠ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગની વિભાગે રાજ્યમાં આજે દક્ષિણ, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપ્યું છે, જ્યાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. જ્યારે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આજે આઠ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ છે. પાટણમાં બપોરે વરસાદી ઝાપટું જોવા મળ્યું છે. પાટણમાં સવારે વરસાદી ઝાપટું આવ્યા બાદ બપોરે પણ વરસાદી ઝાપટું આવ્યું હતું. અનેક વિસ્તારમાં ધીમી ધારે વરસાદ વરસ્યો હતો. રાજ્યમાં પાંચ જળાશયો સાઈઠથી નેવું ટકા છલકાતા એલર્ટ પર છે. રાજ્યના પાંચ જળાશયો એંસી ટકાથી નેવું ટકા છલકાતા એલર્ટ પર છે, જેમાં જૂનાગઢના ઓજત બે, કચ્છના કાલાઘોઘા, મોરબીના ઘોડાધરોઈ, રાજકોટના ભાદર બે અને સુરેન્દ્રનગરના ધોળીધજા ડેમને એલર્ટ અપાયું છે. રાજ્યના કુલ પાંચ જળાશયો સિત્તેર ટકાથી એંસી ટકા વચ્ચે ભરાતા વોર્નિંગ આપવામાં આવી છે, જેમાં જામનગર જિલ્લાના ફુલઝર એક અને ફુલઝર કેબી, જૂનાગઢના બાટવામાં ખારો, પોરબંદરના સરન તથા રાજકોટના આજી બે ડેમનો સમાવેશ થાય છે. સુરેન્દ્રનગરનો વાસલ ડેમ છલકાયો છે. સરદાર સરોવર ડેમ પચાસ ટકાથી વધુ ભરાયો છે. રાજ્યમાં થઈ રહેલા સાર્વત્રિક વરસાદના પરિણામે રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમમાં પચાસ ટકાથી વધુ જળસંગ્રહ થયો છે. સરદાર સરોવરમાં હાલમાં એક લાખ ઓગણસિત્તેર હજાર બસો ચાલીસ એમસીએફટી એટલે કે કુલ સંગ્રહ શક્તિના પચાસ પોઈન્ટ છાસઠ ટકા જેટલો જળસંગ્રહ થયો છે. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે વાત્રક નદી બે કાંઠે થઈ છે. ગત રાત્રિએ ખાબકેલા ધોધમાર વરસાદના કારણે તેમજ મેઘરાજાના ગ્રામ્ય વિસ્તારોના ધોધમાર વરસાદથી નદીઓમાં નવા નીરની આવક થઈ છે. ઉપરવાસ રાજસ્થાનમાં પણ ધોધમાર વરસાદ પડ્યો છે, જેના કારણે વાત્રક નદીમાં પાણીની ભારે આવક થઈ છે. ઉનાળા દરમિયાન સુકીઠ ભાસતી નદી બે કાંઠે વહેવા વહેતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો છે. બપોરના બાર વાગ્યા સુધીમાં રાજ્યના ચોવીસ તાલુકામાં વરસાદ છે. આજે વહે આજે સવારે છ વાગ્યાથી બપોરના બાર વાગ્યા સુધીમાં રાજ્યના ત્રીસ તાલુકામાં હળવો વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધુ મહીસાગરના બાલાસિનોરમાં તેર મીમી, મોડાસામાં નવ મીમી તેમજ વડનગરમાં છ મીમી, પોશીનામાં છ મીમી, ભરૂચમાં છ મીમી વરસાદ સહિત અન્ય તાલુકામાં પણ હળવો વરસાદ નોંધાયો છે. રાપર તાલુકામાં વરસાદી ઝાપટા વરસ્યા છે. રાપર તાલુકામાં આજે વહેલી સવારથી વરસાદી માહોલ જોવા મળ્યો હતો, ત્યારે આજે બપોર બપોરના બાર વાગ્યાના અરસામાં ધીમી ધારે વરસાદ વરસ્યો હતો, જેના લીધે તાલુકા મથક રાપર શહેરમાં માર્ગો ભીના થઈ પાણી વહી નીકળ્યા હતા. રાપર ઉપરાંત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી ઝાપટા વરસ્યા હોવાનું જાણવા મળ્યું છે. તો ગઈકાલે સણવા, મોડા, આડેસર, ખાડે, ફતેહગઢ, ગેડીરવ, નંદાસર, કલ્યાણપર સહિતના ગામો તથા હાઈવે પટ્ટીના ગાગોદર, પલાસવા, કાનમેર, ચિત્રોડ સહિતના ગામોમાં વરસાદી ઝાપટા વરસ્યા હતા. તો કેટલાક ગામોમાં એકાદ ઇંચ વરસાદ વરસ્યો હતો. દાહોદ જિલ્લામાં મેઘરાજા મહેરબાન થયા છે. જિલ્લા દાહોદ જિલ્લામાં ગત મોડી રાત્રે મેઘરાજા મહેરબાન થયા. દિવસભર વાદળછાયું વાતાવરણ રહેતા મધ્યરાત્રે ફતેપુરમાં બાવન મીમી, જ્યારે સંજેલીમાં ચાલીસ મીમી, જ્યારે ઝાલોદમાં સાડત્રીસ મીમી વરસાદ ખાબક્યો હતો. સમગ્ર ગુજરાત રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો છે. રાજ્યમાં મોટા ભાગના જિલ્લાઓમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. સૌરાષ્ટ્ર, કચ્છથી લઈને મધ્ય મધ્ય દક્ષિણ અને ઉત્તર ગુજરાતમાં મોટા ભાગના વિસ્તારોમાં ખેતીલાયક વરસાદ વરસી રહ્યો છે.
તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે ગુજરાત, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the kajal suva Gujarati સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને મળી રહેશે વિશ્વના તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the kajal suva YouTube channel. નમસ્કાર.